સુરતના વરાછા વિસ્તારના ઘનશ્યામનગરમાં હીરાના કારખાનામાં 27.82 લાખના હીરા ચોરવાનો મામલો સામે આવ્યો છે. આજે સવારે જ્યારે કારખાનાના માલિક કારખાને ગયા ત્યારે મેઇન દરવાજા અને અંદરના દરવાજાનું તાળું ખુલ્લું હતું, તેમજ જે તિજોરીમાં હીરા રાખવામાં આવ્યા હતા તે તિજોરી પણ તૂટેલી હાલતમાં હતી, જેથી ચોરી થઈ હોવાની જાણ પોલીસને કરવામાં આવી હતી.
આવીને જોયું તો ગ્રીલ ઉપર લોક ખુલ્લું હતું, મેઇન દરવાજાનું લોક પણ ખુલ્લું હતું અને ઓફિસની અંદર જે પાર્ટિશનનો જે આવે દરવાજો લાકડાનો, એનું લોક ધક્કો મારી અને ખોલી નાખવામાં આવ્યું હતું. અને અંદર અમે જોયું તો તિજોરીને કટરથી કાપી અંદરથી તમામ હીરા અને હીરાના પેકેટો બધું કાઢી અને પેકેટોનો ઢગલો કરી તમામ હીરાની ચોરી થઈ ગઈ હતી.
તસ્કરોએ હીરાના કારખાનામાં રહેલી હીરાની તિજોરીને કાપીને તેમાંથી હીરાની ચોરી કરી હતી. તપાસ માટે પોલીસે ડોગ સ્ક્વોડની મદદ પણ લીધી છે.
હીરા રૂપિયા 27,82,000ની ચોરી કરી કોઈ સમો લઈ ગયેલ છે. તે બાબતે ધીરુભાઈએ ફરિયાદ આપતો ગુનો રજીસ્ટર કરેલ છે અને આ દિશામાં આગળ તપાસ વધુ ચાલુ છે.
સર, શું લાગે છે, તિજોરી કઈ રીતના કાપવામાં આવી હતી અને ચોરો કઈ રીતના દાખલ થયા હતા?
આ તિજોરી છે એ ઇલેક્ટ્રિક કટરથી કાપવામાં આવેલી છે.
કારખાનાના પહેલા બે દરવાજાના તાળા ડુપ્લિકેટ ચાવીઓથી ખોલવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું હતું, જેથી આ ચોરી પાછળ કોઈ જાણભેદુનો હાથ હોવાની પોલીસને આશંકા છે. કેમેરામેન રૂપેશ સોનવણે સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.